આવી વાત આવે છે હનુમાનની. અંજના સતીના પુત્ર હનુમાનજીએ પણ આવી રીતે સંધ્યા જોઈ હતી અને એ સંધ્યા જોઈ કરીને વૈરાગ્ય થયો હતો જૈન રામાયણ પ્રમાણે. રામના પૂર્વજ કીર્તિધર સંધ્યા જોયા પછી વૈરાગ્ય થયો હતો. કાંઈ વ્યાખ્યા નહીં, વાણી નહીં, સત્સંગ નહીં, વાંચન નહીં, કાંઈ નહીં, પણ આ બધાના માલ માલ તૈયાર પડ્યા હોય. અત્યારે પણ આપણે બધું સાંભળીએ છીએ, બધું શાયદ ફોક નહીં જાય, જમા થશે. કોઈકને કોઈક ભવમાં જો સંસ્કાર પડી ગયા હશે બરાબર, તો કોકને કોક ભવમાં એ ઉદયમાં આવે. આ સાગર દત્તે બીજ વાવ્યા છે. કયા ભાવમાં? ભવદત્ત મુનિના ભવમાં વૈરાગ્યના બીજ વાવ્યા છે, સંસ્કારના બીજ વાવ્યા છે, અને હવે સંસ્કારના બીજ આ ભવમાં ફળશે. તો એ વિચારે છે કે બસ જિંદગી આવી જ છે, આવી ક્ષણભંગુર જિંદગી હોય અને એમાં રાચ્યા પાચ્યા રહીએ આપણે, તો ખુદનું ક્યારે કરવાનું, આત્માનું ક્યારે કરવાનું? બસ એ ચિંતનમાં પડી ગયા. તમને ખબર હોય તો આપણે ત્યાં જૈન સાહિત્યમાં, જૈન દર્શનમાં પ્રત્યેક બુદ્ધની વાત આવે. આ પ્રત્યેક બુદ્ધ ઉપદેશથી વૈરાગ્ય પામે નહીં, દ્રશ્યથી વૈરાગ્ય પામે, કાંઈક જોઈને. એવા ઘણા પ્રત્યેક બુદ્ધ થઈ ગયા. એક પ્રત્યેક બુદ્ધે વાછરડા પરથી વૈરાગ્ય લીધું. વાછરડો જોયો. ટૂંકમાં વાત કહું તો પેલા વાછરડી હતી નાની, સરસ મજાની હતી, હાથ ફેરવે એટલે મુલાયમ મુલાયમ લાગે. પછી એ ગાયોના જે વ્યવસ્થાપક હતા ભરવાડ, એમને સલાહ આપી, સૂચના આપી, ભલામણ કરી કે આની સંભાળ રાખજે, દૂધ પીવડાવજે, સારું ખવડાવજે. એ એ વાછરડી મોટી થાય છે, જુવાન થાય છે, અલમસ્ત થઈ ગઈ, સારું ખાવાનું મળે છે. હંમેશા દરેક જન્મે છે, પછી વચ્ચેનું જીવન ઠીક ઠીક પસાર થાય, પછી દરેક માટે ઢળતો સમય આવે, બધા માટે, માણસ માટે જ નહીં, જીવજંતુઓ માટે પણ ઢળતો સમય આવે.
આ જે વાછરડાની બહુ ભલામણ કરી હતી ને બહુ પ્યારો હતો, એ વાછરડો જુવાનીમાંથી બૂઢો થયો અને એક દિવસે મુલાકાત લેવા આવે છે ગાયોની. એમાં વાછરડાને જોયો, માખીઓ ઉડાડી શકતો નથી, માખીઓ બણબણ કરે છે ચારે બાજુ. બસ આ દ્રશ્ય મળી ગયું એને કે બસ આવું જીવન છે આપણું. પણ થોડા દિવસ પહેલાં આ વાછરડો કેવો અલમસ્ત હતો અને આજે આ વાછરડો એના શરીર પર માખો બેસે છે, ઉડાવવાની શક્તિ પણ નથી. તો એ એ પ્રત્યેક બુદ્ધે વિચાર્યું કે આવું મારું જીવન થાય અને આવું શરીર માયકાંગલું થઈ જાય એનાથી પહેલાં મારે આ શરીરનો ઉપયોગ કરી લેવો. અને વૈરાગ્ય થયો, દીક્ષા લઈ લીધી. એવા પ્રત્યેક બુદ્ધ થયા છે ઘણા. આવા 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 પ્રસંગો મળ્યા અને દીક્ષા લઈ લીધી. તો આ સાગર દત્ત સંધ્યા ખીલેલી જોઈ, એના પરથી ચિંતન એનું ચાલુ થયું. એ વિચારે છે કે આ રંગબેરંગી સંધ્યા પહેલાં ખીલી પછી વિખરાઈ ગઈ, મારી જિંદગી પણ આવી જ રહેલી છે, વાદળા જેવી ક્ષણભંગુર છે, નાશવંત છે, ખીલશે, કરવાઈ જશે. પૂર્વ ભવમાં આ ભવદત્ત મુનિના ભવમાં એણે વૈરાગ્યના બીજ વાવ્યા હતા, તો હવે એને ફળ મળશે વૈરાગ્યના. વૈરાગ્યના ઝાડમાંથી ફળ પણ વૈરાગ્યના મળે. એટલે જીવનમાં સંસ્કાર બહુ જ ઉપયોગી છે, તે પણ હૃદયથી આપણે વાવેલા હોય તો. બાકી આમ ને આમ થોડી વાર કંઈક બોલી એનાથી સંસ્કાર બેસે પણ ખરા, ન પણ બેસે. આજના કાળમાં તમારા સંતાનો કાંઈ પણ ન કરી શકતા હોય ને માની લો, એમને ફુરસદ ન હોય બિલકુલ, તો આજના કાળમાં કામ કરવા જેવું હોય તો એક જ છે, સંસ્કારોનું વાવેતર સિવાય કાંઈ પણ થઈ શકે નહીં તો ચાલશે. કારણ કે સંસ્કારો પડશે હૃદય પર તો ક્યારે ને ક્યારે એ સંસ્કારો કામ આવશે. આના સંસ્કારો પડ્યા હતા વૈરાગ્યના, તો આ ભવમાં પાછા કામ આવ્યા. અગર ઝઘડી ઝઘડીને મરત, ઝઘડી ઝઘડીને હાય વોય કરીને મરત તો સંસ્કાર તેવા પડત, સંસ્કાર તેવા પડત તો એને સુવિધા ન મળત આવી, પણ એને સારી સુવિધા મળી અને વૈરાગ્ય થયો. હવે ગ્રહવાસમાં નથી રહેવું, મારે આ ગ્રહવાસ તજવો છે, છોડવો છે. અને એ માતા પિતા પાસે આવી કરી અને સાગર દત્તે વાત કરી કે તમે આજ્ઞા આપો અને હું દીક્ષા લઈ લઉં.
કોઈ વ્યાખ્યાન નથી સાંભળ્યા. શાયદ તીર્થંકરોની વાણી તે સમયમાં એને મળી હોય તો મળી હોય, મળી હશે, પણ એને વૈરાગ્ય તો એક આ સંધ્યાથી થયો. દીક્ષા માટે ફાઇનલ કર્યું. મા બાપ પાસે આવી કરી, નામ યાદ છે રાજાના ને રાણીના ને? નથી ને? નથી યાદ? આ સાગરદત્તના પિતાજીનું નામ હતું વજ્રદત્ત ચક્રી, ચક્રવર્તી હતા. અને યશોદા ને, હું તમારા ભરોસે બોલીશ હો. હા, યશોધરા કે યશોદા જે હોય તે એ એ ચક્રવર્તીના રાણી હતા. હવે ચક્રવર્તી હોય તો ખામી શેની હોય? ચક્રવર્તીઓ હોય ખામી શેની હોય? રાજા મહારાજાઓ પાસે પણ આટલી સુવિધાઓ હોય, ભોગ સુખો હોય, આ તો ચક્રવર્તી કહેવાય, છ ખંડના અધિપતિ, તો એમની પાસે સાહેબીમાં કોઈ ખામી ન હોય. તે છતાં પણ બધી વસ્તુ ઠોકરે મારી કરી અને દીક્ષા માટે નિર્ણય કર્યો. માતા પિતા પાસે આવી કરી અને વાત કરી કે પરવાનગી આપો, હું મારા જીવનનું કાંઈ કરવા માગું છું, મારું હિત કાંઈ કરવા માગું છું. દીક્ષાની પરવાનગી શરૂઆતમાં તો નથી મળતી, પણ છેવટે લાગ્યું કે પાકો વૈરાગ્ય છે, ચોળ મજીઠનો રંગ લાગ્યો છે વૈરાગ્યનો, એટલે આ સાગરદત્તને મા બાપે પરવાનગી આપી. અમૃત સાગર નામના એક મુનિ રહેલા હતા એ મહાવિદેહ ક્ષેત્રમાં, એમની પાસે એમણે દીક્ષા લીધી. જ્યારે દીક્ષા લીધી ત્યારે એમને અવધિ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. એટલે હવે ઉત્તરોત્તર એમની શું થશે? પ્રગતિ થશે. માણસે સારું વાવેલું હોય તો પછી પછીના જન્મમાં એની પ્રગતિ થતી રહે. ખરાબ માણસે વાવેલું હોય તો તે રીતે તેને બધું મળતું રહેતું હોય છે. તો અવધિ જ્ઞાન પ્રાપ્ત થયું. ધીરે ધીરે એક અમુક ક્ષેત્રો જે રહેલા હતા ત્યાં કને વિચરણ કરે છે. વિચરણ કરતાં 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 એ સાગરદત્ત મુનિ વિતશોક નામની નગરીમાં પધાર્યા. આ વિતશોક નગરીને જ એકદમ કેમ દબાણ સાથે કથામાં વાત કરી, તો વિતશોક નગરીમાં કાંઈક બનાવ બનવાનો છે, એટલે બીજી કોઈ નગરીઓના નામ ન લેતા એ વિતશોક નગરીમાં પધાર્યા છે. અને લોકોને ખબર મળે છે કે આવી રીતે સાગરદત્ત મુનિ અહીંયા પધાર્યા છે. મહાવિદેહ ક્ષેત્ર છે એટલે ત્યાં તો ધર્મની છોડો ઉછળતી હોય, એટલે આ વિતશોક નગરીના બગીચામાં ઉતર્યા. હવે વિતશોકમાં શું બનાવ બન્યો કે પેલા ભવદેવ મુનિ હતા, એમનો જે આત્મા હતો એ છેલ્લો જેટલો સમય બચ્યો એમાં ધર્મ ધ્યાન સાધુ જીવન બહુ સરસ રીતે પાળ્યું અને વૈરાગ્યથી ઓતપ્રોત થઈ ગયા વૈરાગ્યમાં. એ ભવદેવ મુનિ મૃત્યુ પામી કરી કાળધર્મ પામી કરી અને સૌધર્મ દેવલોકમાં ઉત્પન્ન થયા. એ સૌધર્મ દેવલોકનું આયુષ્ય ભોગવી કરી આજ પુષ્કલાવતી ખંડમાં વિતશોક નગરીમાં પદમરથ રાજા હતા અને એમની વનમાલા નામની રાણી હતી. એ રાણીની કુક્ષીમાં અવતર્યા આ વિતશોક નગરીમાં. કોનો જીવ? ભવદેવનો જીવ. તો પુત્ર જ્યારે જન્મ્યો ન હતો ત્યારે રાણીને સારા સારા વિચાર આવતા હતા કે દાન દેવાનું, પરમાત્માની ભક્તિ કરવાની, બીજા સારા કામ કરવાના. બહુ સારા સારા કામ કર્યા, ઈચ્છાઓ રાજાએ પૂરી કરી અને સમય જતાં એ વનમાલાએ પુત્રને જન્મ આપ્યો અને એ પુત્રનું નામ પાડ્યું, કલ્યાણકારી છોકરો છે, સુંદર છે, એટલે નામ પાડ્યું એનું શિવકુમાર. કર્મ છે એ માણસને ભેગા કરે છે, જીવને ભેગો કરે. આપણને કઈ વસ્તુ પર ખેંચાણ હોય એ ખેંચાણમાં પણ કર્મનો હિસ્સો પૂરેપૂરો હોય. કર્મ હંમેશા કોઈ પણ ચીજને ખેંચતો હોય છે. સરપ અમુક વ્યક્તિને જ ડંખ કેમ આપે, એમાં પણ કર્મનું આકર્ષણ હોય કે એ જ વ્યક્તિને પસંદ કરી અને એને જ ડંખ આપે. એવી રીતે હરેક ચીજો કર્મ હંમેશા આકર્ષિત કરતું હોય છે વ્યક્તિને, જંતુને. તો આ વિતશોકમાં પુત્ર ઉત્સવ, જન્મ ઉત્સવ થયો, નામ પાડ્યું શિવકુમાર. અને શિવકુમારનું પાલન પોષણ થાય છે, પ્રશિક્ષણ મળે છે અને પ્રશિક્ષણ મળ્યા પછી એ જુવાન થાય છે. જુવાન થયા પછી એ જ ગામની કોસલા નામની એક કન્યા હતી, રાજકુમારી, એ કોસલા સાથે એના લગ્ન થયા. શાયદ આપણને હજી એક પાત્ર શોધવો છે કે નાગીલા ક્યાં ગઈ, શોધવો તો પડશે ને એ પાત્રને. હા, તો અત્યારે આપણે કોસલાની વાત કરીએ છીએ. કોસલા સાથે લગ્ન થઈ ગયા, પણ એ કોસલા રાજકુમારી નથી. કામ સમૃદ્ધ નામના એક શેઠની કન્યા હતી એ કોસલા, એની સાથે લગ્ન થયા છે.
હવે કથા કરવટ બદલશે. સરસ રીતે એમનું જીવન પસાર થાય છે. જો છેલ્લી જિંદગી આ ભવની દેવની પણ સારી પસાર થઈ છે. જેટલી એને સાધુ જીવન પ્રત્યે અણગમો હતો તેટલો જ પછી ગમો થઈ ગયો હતો. એક દિવસે બનાવ શું બન્યો કે શિવકુમાર પોતાના મહેલમાં ઉપરના ભાગમાં બેઠેલો છે અને બરાબર શિવકુમારના મહેલની સામે જ એક હવેલી છે. એ હવેલીમાં એક કૃશકાય, જેની કાયા એકદમ નબળી છે, એક સાધુ મહારાજ એ હવેલીમાં દાખલ થયા. ઉપરના ભાગથી બરાબર રસોડો દેખાય. તો સાધુ મહારાજ જ્યાં કને ગૌચરી વોરાવી રહ્યા છે એ દ્રશ્ય ઉપર રહેલો શિવકુમાર જુએ છે. સાધુને જોતાની સાથે જ એનું મન ખેંચાયું. કર્મ કર્મ રાજા એવા છે કે દરેકને ભેગા કરે. વ્યક્તિ ક્યાં હોય ક્યાં હોય ક્યાં હોય, કર્મ બધાને એકઠા કરી લે. એટલે કહે છે ક્યાં જન્મ્યા, ક્યાં ઉછર્યા, ક્યાં લડાવ્યા લાડ, તુલસી યહ શરીર કા કહાં પડેગા હાડ. આપણો જન્મ ક્યાં થયો હોય, ઉછર્યા ક્યાંક હોઈએ, પછી ક્યાંક આપણે જિંદગી વિતાવતા હોઈએ અને ક્યાં હાડ પડે એ ખબર ન પડે. માણસનું મોત થવાનું હોય તો વર્ષો સુધી એ ક્યાંક રહેતો હોય, મોત બોલાવે ત્યારે માણસ ક્યાંક આવી જાય. અને આપણે ઘણી વખત કંઈ કહેતા પણ હોઈએ છીએ કે મોત જ બોલાવતો હતો એટલે અહીંયા આવ્યો એ. તો એ બધી આ બધી અગમ્ય વસ્તુઓ રહેલી છે, અગોચર વસ્તુઓ રહેલી છે. ન હું જાણી શકું ન તમે જાણી શકો. એ તો સર્વજ્ઞ જે હોય એ જ બધું જાણી શકતા હોય. આપણી આસપાસ કેટલી લિંકો રહેલી છે, અદ્રશ્ય લિંકો અને અગોચર લિંકો રહેલી છે, મહાપુરુષો સિવાય કોઈ પણ સમજી ન શકે, જાણી ન શકે. તો આકર્ષણ થયું કોને? શિવકુમારને, કે આ સાધુ મહારાજ તપસ્વી છે, બહુ સુંદર છે, મારું મન ખેંચાય છે એમને મળવા માટે, એમના દર્શન કરવા માટે આ મનમાં તલપ લાગી છે. તો તરત જ એ નીચે આવ્યા અને સીધે સીધા હવેલીમાં પહોંચી ગયા. વંદન કર્યા સાધુ મહારાજને. વંદન કર્યા પછી સાધુ મહારાજને કહે છે કે મને તમારા પર બહુ જ પ્રેમ ઉભરાય છે. પહેલી વખત મેં તમને જોયા છે, પણ બહુ આમ એટલું આકર્ષણ થાય છે તમારા માટે કે હું જોયા કરું જોયા કરું.
જોઈ લો, કોકને આપણે પહેલી જ વખત જોયો હોય, પહેલી જ વખત, અને એકાએક નફરત પેદા થાય. ક્યારેક આપણે એ માણસને જોયો ન હોય, કાંઈ જ ખબર ન હોય, પહેલી વખત જોયા પછી એટલી નફરત પેદા થાય. અને ક્યારેક ક્યારેક આપણે કોઈક વ્યક્તિને એકાએક જોઈએ અને પ્રેમ ઉભરાય. આમાં બધા કારણો બધા કારણો એવા અદ્રશ્ય રહેલા છે કે આપણે જાણી ન શકીએ. ઘણી વખત ઘણા લોકો કહે એને કે હું ડસાતો ના, એમ કે કોરને કોરથી હતો, કોરને કોરથી હતો. કોક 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 એવા પ્રસંગ બને કે મારા સાહેબ આ ફલાણાને જોયા પછી તો મને બહુ લાગણી થાય છે એના પર. આ લાગણી થવાના કારણો અને નફરત પેદા થવાના કારણો અદ્રશ્ય રહેલા જ છે. એટલે આપણે ત્યાં મહાપુરુષો કહે જ છે કે બાપા, જેટલો વાવેતર થાય ને પ્રેમનો કરજો, નફરતનો ન કરતા. પ્રેમ એટલો નુકસાન નહીં કરે, નુકસાન બિલકુલ નહીં કરે. જ્યારે નફરત છે એ ડગલે પગલે નુકસાન કરશે. આ દર વર્ષે આપણે પર્યુષણ પર્વ ઉજવીએ છીએ. શું કામ, શેના માટે? મૂળ મુદ્દો તો એ જ છે, ખમત ખામણા કરવાના, વેરભાવ કોઈની સાથે હોય તો પૂરું કરી નાખવાનું. એ આપણે વેરભાવ બંધ પૂરું ન કરીએ તો આપણને નડે, ગમે ત્યાં નડે, ગમે તે ભાવમાં નડે. પ્રેમ એટલો આપણને પરેશાન નહીં કરે. કોઈની સાથે બાંધ્યો હશે ને સાચો પ્રેમ, એ પરેશાન નહીં કરે. પણ નફરત પેદા કરી હશે તો નફરત આપણને બહુ પરેશાન કરશે. અને નફરત પેદા ન થાય અને જીવનમાં પ્રેમ જળવાઈ રહે, એટલે બધા ધર્મોમાં વર્ષ દરમિયાન આવી કોઈક એક વ્યવસ્થા રહેલી છે. આપણા જૈનમાં જ નહીં, બધા ધર્મોમાં વ્યવસ્થા છે. બધા અલગ અલગ નામ આપ્યા છે. એટલે ખમત ખામણા પણ કોની સાથે કરવાના હોય? હા, માની લો અત્યારે મારો કોઈ પણ દુશ્મન ન હોય અને બધાને હું પ્યાર કરતો હોઉં તો મારી લાઈફ કેવી હોય? હા, આ અવસ્થા આપણે આમ વિચારીએ, હળવા હળવાશ આપણને લાગે કે ના લાગે? પણ એકાદ બે ચાર દુશ્મન આપણે રાખીએ અને ઘડીએ ઘડીએ એને જ આપણે યાદ કર્યા કરીએ તો મનમાં કેવું થાય આપણને? સારું ફીલ ન થાય ને એમ ગુસ્સો આવે, આક્રોશ થાય કે તું હું બેટાથી હટી વન, તું ડેઠી નથી ગમે, ડેઠો નતો ગમે, હટી વન. તો આ પ્રેમ ઉભરાયો, સાધુ મહારાજ પાસે આવ્યા છે. થોડી વાતોચીતો કરી. પછી શિવકુમારે સાધુ મહારાજને કહે છે કે આપ ક્યાં બિરાજો છો? સાધુ મહારાજ કહે છે અમે ગામ બારે છીએ, હું આવી શકું? પ્રેમથી આવો તમે. તો અહીંયા થોડી વાતચીત થઈ સાધુ મહારાજ પાસે. સાધુ મહારાજ ગોચરી લઈને નીકળી ગયા. શિવકુમાર મનમાં વિચારે છે કે હું મા બાપને કહું, મારી પત્નીને કહું, બધા સાથે મળી અને એ સાધુ મહારાજ પાસે જઈએ. મને બહુ ગમે છે સાધુ મહારાજ. કોણ હશે એ વિચારે છે. આપણને ખબર પડી ગઈ છે એ કૃષકાય જે સાધુ મહારાજ ગોચરી માટે આવ્યા છે બીજા કોઈ ન હતા, એ જ સાગરદત્ત મુનિ હતા, જે તપ તપતા તપતા સાધના કરતા કરતા કૃષકાય થઈ ગયા છે. જોઈ લો, કર્મ રાજાએ ભેટો કરાવ્યો ને બેનો, હજી ખુલાસો નથી થયો. પણ મા બાપને અને પત્નીને વાત કરી કે આપણે બધા ત્યાં જઈએ તો સાધુ મહારાજ ફલાણા ઠેકાણે છે. મા બાપે હા પાડી કે ચલો. રથમાં બેઠા. હવે આ ત્રણેય જણ સાધુ મહારાજ પાસે જશે, થોડું સત્સંગ કરશે અને ત્યાર પછી કાંઈક પ્રશ્નોત્તરી થશે એમના વચ્ચે અવસરે.